નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 12 ગુજરાતી વિષયની અંદર જે હેતુલક્ષી કહેવાય વિભાગ એ અને વિભાગ બી માટે જે પાઠમાંથી પ્રશ્નો, વિકલ્પો અને સાહિત્યના જે પ્રશ્નો પૂછાય છે એનું સંપૂર્ણ જવાબ સાથે સોલ્યુશન કરીશું. એટલે આ વિડીયો જોયા પછી તમને સારા એવા ગુણ ગુજરાતીની અંદર હેતુલક્ષીમાં પણ મળી રહેશે. તો આપણે પહેલા પદ્યની વાત કરીએ છીએ. એની અંદર પહેલું છે કે અખિલ બ્રહ્માંડમાં કવિ કોના દ્વારા પ્રભુના વિવિધ સ્વરૂપોની સરખામણી કરે છે? તો કવિ સુવર્ણ દ્વારા અલગ અલગ રૂપોની સરખામણી કરે છે. બીજું, કલીના હાથમાં શું છે? તો કલીના હાથમાં લોખંડની તલવાર છે. ત્રીજું છે આગળ કે તારું મુખ વાંદરા જેવું થજો એવો શ્રાપ કોને મળ્યો હતો? તો આવો શ્રાપ અગ્નિને મળ્યો હતો. એના પછી દમયંતી સ્વયંવરમાં ચારે દેવો કયા સ્વરૂપે ઉપસ્થિત રહ્યા હતા? તો ચારે દેવો નળ સ્વરૂપે ઉપસ્થિત રહ્યા હતા. પછી આગળ છે પાંચમું, ગર્ભવાસમાં રામબાણ કોને લાગ્યા છે? તો ગર્ભવાસમાં સુખદેવજીને રામબાણ લાગ્યા છે. મીરાબાઈ પર ક્રોધ કોણ કરે છે? તો મીરાબાઈ પર રાણાજી ક્રોધ કરે છે. એના પછી ગોપી કયો નિયમ લે છે? તો ગોપી જે છે એ શ્યામ રંગની વસ્તુ પાસે ન જવાનો નિયમ લે છે. દીકરીએ દૂધના એંધાણમાં કેટલા ચોખા ઓર્યા છે? તો કે શેર ચોખા ઓર્યા છે. એના પછી જોઈએ, લક્ષ્મણ ઉર્મિલા પાસે શા માટે આવ્યા છે? તો લક્ષ્મણ વનમાં જવાની સંમતિ લેવા માટે ઉર્મિલા પાસે આવ્યા છે. કવિ કોને બોલવાનું કહે છે? તો જે કવિ છે એ પથ્થરોને બોલવાનું કહે છે. યાદ રાખજો, કોને? પથ્થરોને બોલવાનું કહે છે. એના પછી જોઈએ, કાચબો કહેતા સમય સોંભરે તો કવિ શું કરવા કહે છે? તો કવિ રેત શીશીને ઉલટાવવાનું કહે છે. એના પછી ગામના ડાયાજનો કોનો ન્યાય તોલવામાં ભેગા થયા હતા? તો કે અબળાનો ન્યાય તોલવા માટે ભેગા થયા હતા. બા કોને ભીની આંખ પૂછે છે? તો બા દાદાજીના ફોટાને ભીની આંખે પૂછે છે. બાના ઘરે છોકરાઓ કઈ રમત રમતા હતા? તો સંતા કુકડીની રમત રમતા હતા. ભાણીમાં કોની વાત કરવામાં આવી છે? તો કંગાળ દરિદ્ર કન્યાની વાત કરવામાં આવી છે ભાણી કાવ્યમાં. હવે એના પછી જોઈએ પ્રશ્નો છે, તો કે નરસિંહ મહેતાએ પ્રભાતિયા માટે કયા છંદ વાપર્યા છે? તો ઝૂલણા છંદ વાપર્યા છે. નરસિંહ મહેતાનું જળકમર છોડી જાને કાવ્ય પ્રભાતિયું કે પદ છે? તો એ પ્રભાતિયું છે. અખિલ બ્રહ્માંડમાં કાવ્યના કવિ કોણ છે? તો કે કવિ નરસિંહ મહેતા છે. એના પછી કવિ શિરોમણી તરીકે કોને સન્માન મળેલું છે? તો પ્રેમાનંદને મળેલું છે. કવિ પ્રેમાનંદ કયા બિરુદથી સન્માનિત થયેલા છે? તો કવિ શિરોમણી તરીકે. પછી ધના ભગતનું આખું નામ શું હતું? તો ધના ભગતનું આખું નામ ધના કેશવ કાકડિયા હતું. કવિ દયારામે પોતાનું સમગ્ર જીવન કોની ભક્તિમાં સમર્પિત કર્યું છે? તો કૃષ્ણની ભક્તિમાં સમર્પિત કર્યું છે. એના પછી ઉર્મિલા ખંડકાવ્યમાં કોના હૃદય ભાવનું આલેખન થયેલું છે? તો એની અંદર જોવા જઈએ તો ઉર્મિલાના હૃદય ભાવનું આલેખન થયેલું છે. કવિ બોટાદકરનું આખું નામ શું છે? તો કવિ દામોદરદાસ ખુશાલદાસ બોટાદકર છે. જયંતભાઈ કોઠારીના કયા પુસ્તક ગુજરાતી સાહિત્ય પરિષદમાં પારિતોષિક થયેલું છે? તો એની અંદર વાત કરીએ તો જે સાહિત્ય તથ્યોની માનવજાત એ પુસ્તકને પારિતોષિક મળ્યું છે. યાયાવરી કાવ્ય સંગ્રહ કોનો છે? તો શ્યામ સાધુનો છે. એના પછી પથ્થર થરથર ધ્રુજે કાવ્યમાં કોની વાણીનો નિર્દેશ થયો છે? તો ઈસુ ખ્રિસ્તીની વાણીનો. પછી નગર જીવન અંગેના કાવ્યો કયા મથાળા નીચે પ્રગટ થયા છે? તો પ્રલાપ દ્વીપ મથાળા નીચે પ્રગટ થયા છે. પછી બા એકલા જીવે કાવ્યનો પ્રકાર કયો છે? તો એ કાવ્યનો પ્રકાર છે ગીત કાવ્ય છે. પછી ભાણી કાવ્યના કવિ કોણ છે? તો ભાણી કાવ્યના કવિ ઇન્દુલાલ ગાંધી છે. એના પછી એક એક વાક્યના પ્રશ્નો છે. કવિ ઈશ્વરને વૃક્ષમાં કયા સ્વરૂપે જુએ છે? તો બીજ સ્વરૂપે જુએ છે. પરમાત્માએ વૈવિધ્યપૂર્ણ સૃષ્ટિનું સર્જન શા માટે કર્યું છે? તો કે પરમાત્માએ પોતાની રસવૃત્તિને અનેક રસ લેવા માટે એ વૈવિધ્યપૂર્ણ સૃષ્ટિનું સર્જન કરેલું છે. અખિલ બ્રહ્માંડમાં પદમાં વેદ અને સ્મૃતિશાસ્ત્રમાં શું કહે છે? તો કે અખિલ બ્રહ્માંડ પદમાં વેદ અને સ્મૃતિશાસ્ત્રમાં એમ કહે છે કે જેમ સ્વર્ણ એક જ છે પણ ઘરેણાના અલગ અલગ છે, એમ શ્રીહરિ એક જ છે પણ જુદા જુદા રૂપે દેખાય છે. યમરાજા નળરાજાને શું વરદાન આપે છે? તો યમરાજા નળરાજાને વરદાન આપ્યું કે જો તું જ્યાં સુધી રાજ્ય ભોગવીશ ત્યાં સુધી તારા નગરમાં કોઈ રોગ થશે નહીં અને જે તારી કથા વાંચન કરશે તેને ક્યારેય યાચક વૃત્તિ કરવી પડશે નહીં. પછી કયા સ્વયંવરમાંથી ચાલ્યા ગયા? તો કયા રાજા સ્વયંવરથી ચાલ્યા ગયા? તો અદેખા ઈર્ષાળુ રાજા સ્વયંવરથી ચાલ્યા ગયા. દમયંતી કેટલા બાળકો જન્મ્યા? તો દમયંતીને એક પુત્ર અને એક પુત્રી એમ બે જોડિયા બાળકો જન્મ્યા. પરમાત્મા કોનો ઉદ્ધાર કર્યો છે? તો પરમાત્માએ ધ્રુવ, પ્રહલાદ જેવા સાચા ભક્તોનો ઉદ્ધાર કર્યો છે. મીરાબાઈ ઉપર કોણ ખડગ તાણે છે? તો મીરાબાઈ ઉપર રાણાજી એટલે કે એમના દિયર વિક્રમાદિત્ય ખડગ તાણે છે. પછી વેદમાંથી શી હકીકત પ્રાપ્ત થાય છે? તો વેદમાંથી એ હકીકત પ્રાપ્ત થાય છે કે ધ્રુવ, પ્રહલાદ અને સુખદેવ એમની માતાના ઉદરમાં હતા ત્યારથી જ પ્રભુ ભક્તિમાં લીન હતા. ગોપી શું પહેરવાની ના પાડે છે? તો ગોપી કાળી કંચુકી કમખો પહેરવાની ના પાડે છે. ઉર્મિલા હૃદયથી લક્ષ્મણને કશું કહેવા માગે છે છતાં કેમ કહેતી નથી? તો કે ઉર્મિલા હૃદયથી લક્ષ્મણને કશું કહેવા ઈચ્છે છે છતાં કંઈ કહેતી નથી, કારણ કે ઉર્મિલા લક્ષ્મણના ધર્મને પોતાનો ધર્મ સમજે છે અને કંઈક કહીને લક્ષ્મણને દુઃખ પહોંચાડવા માંગતી નથી. પછી ઓલિયો આદમી શા માટે થંભી ગયો? તો આ ખુલટાને પથ્થર મારી મારી નાખો આવો ડાયાજનોનો ચુકાદો સાંભળી ઓલિયો આદમી ચોંકી ગયો અને ત્યાં જ થંભી ગયો. વસ્ત્ર અને સ્ત્રી માટે કવિએ કયા બે તળપદા શબ્દો વાપર્યા છે? અહીં વસ્ત્ર માટે વસ્ત્ર અને સ્ત્રી માટે સ્ત્રી એવા શબ્દો વાપર્યા છે. પછી ઠંડી રાતે કોનો બિહામણો અવાજ સંભળાય છે? તો ઠંડી રાતે શિયાળવાનો બિહામણો અવાજ સંભળાય છે. ભાણીએ કપડાં ધોવાનો સમય કયો પસંદ કર્યો? તો ભાણીએ અંધારી કાળી રાતનો સમય કપડાં ધોવાનો પસંદ કર્યો. હવે આપણે ગદ્ય વિભાગની વાત કરીએ તો એની અંદર જોઈએ વિકલ્પો. વિનોબાજીને બાપુ સાથે રહી શેની લાગણી લાગી હતી? તો સેવાની લગ્ની લાગી હતી. લેખકની બાજુમાં રહેતા દંપતીનું નામ શું હતું? તો ગીધુભાઈ અને મેનાબેન હતું. પછી ઘી માગવાથી ઉછીનું માગનારને શું કહે છે? તો કે એમને આપની પાસે જ માગવા આવતા હતો એવું કહે છે. પછી વિનોદિની નીલકંઠ નિબંધ સંગ્રહનું નામ શું છે? તો એનું નિબંધ સંગ્રહનું નામ છે રસદ્વાર છે. પછી ચંદનવાડીના શેખ પાછલા ભાગમાં શું છે? તો બરફનો પુલ છે. શું છે? બરફનો પુલ છે.
એના પછી જોઈએ તો કે યુધિષ્ઠિરને કોની ચીજ સંભળાઈ હોય, યુધિષ્ઠિરને કોની ચીજ સંભળાઈ હોય, સંભળાતી હોય તેવું લાગે છે? તો સ્વજનોની ચીજ સંભળાય છે. પછી પ્રભાશંકર કયા રાજ્યનું દીવાનપદ સંભાળે છે? તો ભાવનગર રાજ્યનું દીવાનપદ સંભાળે છે. પછી પ્રભાશંકરના સમયમાં હિન્દના વાઇસરોય કોણ હતા? તો લોર્ડ કર્ઝન હતા. એના પછી જોઈએ, જોઈતો ના મળ્યો હોય તો મણિલાલ ક્યાં પહોંચી ગયા? તો સાબરમતી પહોંચી ગયા. પછી એના પછી જોઈએ, મણિભાઈનો અભ્યાસ કેટલા સુધીનો હતો? તો ઓછો અને અધૂરો હતો. એના પછી સેલ્વી પંકજમના લેખક કયો રહેતા હતા? તો એ મુંબઈ રહેતા હતા. એના પછી જોઈએ, આસુભીનો ઉજાસ નવલકથા ખંડના નાયકનું નામ શું છે? તો કે દેવરાજ નામ આવે છે. પછી દેવરાજની બહેન કેટલું ભણેલી હતી? તો દેવરાજની બહેન 4 ચોપડી ભણેલી હતી. પછી દેવરાજની બહેન કેટલું ભણેલી હતી? તો 4 ચોપડી, બરાબર. એના પછી પરમેશ્વર સંબંધિત જ્ઞાન મળવાથી શ્વેતકેતુ કેવો થઈ ગયો છે? તો કે નમ્ર થઈ ગયો છે. કેવો? નમ્ર. એના પછી હેતુલક્ષી પ્રશ્નો જોઈએ તો ચુનીલાલ મડિયા હળવી શૈલીના નિબંધ સંગ્રહનું નામ શું છે? તો ચોપડીને બોકડેથી છે. એના પછી વિનોદિની નીલકંઠ કયા પાઠ તમારા ભણવામાં આવે છે? અમરનાથની યાત્રા આવે છે. અમરનાથ યાત્રાના પાઠનું લેખિકાનું નામ વિનોદિની નીલકંઠ છે. ગોષ્ઠી અને ઉઘાડી બારી કોના હળવા ગંભીર નિબંધ સંગ્રહો છે? ઉમાશંકર જોશીના છે. મુકુંદરાય પરાશર્ય નો કયો પાઠ તમારા અભ્યાસક્રમમાં આવે છે? સૌજન્યશીલ પ્રભાશંકર. એના લેખક, એનો સાહિત્ય પ્રકાર શું છે? ચરિત્ર નિબંધ છે. મહાત્માના માણસ પાઠનો સાહિત્ય પ્રકાર શું છે? તો કે નવલિકા છે. એના પછી જોઈએ, ઈવાડેવ કોનું ઉપનામ છે? તો કે પ્રફુલ્લ નંદશંકર દવેનું છે. દિલીપ રાણપુરાના બે નવલિકા સંગ્રહના નામ આપો તો રાતોરાત અને સરનામું છે. ઈશ્વર સર્વવ્યાપી પાઠનો સાહિત્ય પ્રકાર કયો છે? તો એ ચિંતનાત્મક નિબંધ આવે છે. આનંદ શંકર ધ્રુવ કયા કયા સામયિકોના તંત્રી હતા? તો સુંદરવન અને વસંતના તંત્રી હતા. અનિરુદ્ધનો ગૃહત્યાગ પાઠનો સાહિત્ય પ્રકાર શું છે? તો કથા છે. પછી એના પછી જોઈએ, અનિરુદ્ધનો ગૃહત્યાગ પાઠ મૂળ કઈ કૃતિમાંથી લેવામાં આવેલ છે? તો અનિરુદ્ધ ગૃહત્યાગ એ કમળના તંતુમાંથી લેવામાં આવેલ છે. એના પછી સમતા અને બંધુતાના પથદર્શક પાઠના લેખક કોણ છે? તો કિશોર મકવાણા છે. એના પછી એક એક વાક્યના પ્રશ્નો જોઈએ. એક ઘા અને બે કટકા કરવાનું સૂત્ર કોણે આપ્યું હતું? તો એક ઘા અને બે કટકા ભોજાનું સૂત્ર હતું. કાપડ ન મળતા ભોજા કોને સળવળી ઉઠતું? તો કાપડ ન મળતા ભોજામાં રહેલા ધાડપાડું સળવળી ઉઠતું. ધાડપાડું ભોજાને શું વિચાર આવ્યો? તો ધાડપાડું ભોજાને વિચાર આવ્યો કે મધિયાની હાટ ઉંબરવામાં એક ગણેશીઓ ભરાવું, એ ભેગા જ એના ખોખારા કમાન્ડ ભટકાવે અને કરતી ઉઘાડી પડે ને ખભે ઉપાડી શકાય એટલું કાપડ ઉપાડીને કુંભા ભેગું કરી દઉં. માનવ સંસ્કૃતિમાં ફાલ કયા ઝાપટ બગડી જશે? તો લોહી અને આંસુના ઝાપટમાંથી માનવ સંસ્કૃતિના ફાલ બગડી જશે. પ્રભાશંકરનું ખૂન કરવાના પ્રયત્નમાં પકડાયેલા મારા પ્રત્યે શું પગલાં લીધા? તો પ્રભાશંકરનું ખૂન પકડાયેલા મારાને તેમણે ક્ષમા આપી અને પાછો વળ્યા અને તેમની વાત દબાવી દીધી. પછી શ્રી પ્રભાશંકર ગોળમેજી પરિષદ વિશે શું સમજતા હતા? તો કે ગોળમેજી પરિષદ વિશે સમજતા કે ગાંધીજી ગોળમેજી પરિષદ નિષ્ફળ જવાની છે, પણ ભારત થોડા વર્ષોમાં સ્વતંત્રતા મળવાની જ છે. શા કારણે સરકારે મણિભાઈને છોડી મૂક્યા? તો કે મણિભાઈનું શરીર દુબળું પડી ગયું હતું અને જો વધારે જેલમાં રાખશે તો તેની ઠાઠડી જ બહાર નીકળશે, આ એવા ડરથી સરકારે જેમ જખ મારીને મણિભાઈને છોડી મૂક્યા.
સાથીદારો પાછા આવી જવા કહ્યું. મણિબાર શી ઈચ્છા હતી? એના પછી ગાંધી ગ્રામમાં પ્રવેશતા જ નાયકને શું પ્રશ્ન થયો? તો કે મેં એક ખોટી મોટી મૂર્ખામી તો નથી કરીને, એ પ્રશ્ન થયો. સેલ્વી પંકજમની કઈ વાત સામાન્ય આત્મીય બનાવી દે તેવી છે? તો સેલ્વી પંકજમ 3-4 વર્ષ વડોદરામાં રહી હતી, ત્યાં તે સાયન્સ કર્યું અને તેણે ડિગ્રી લીધા બાદ 1.5 વર્ષ પછી નર્સરીમાં નોકરી કરી હતી, માટે ગુજરાતી બોલવું શકતી હતી. પછી દેવરાજે તેમના પિતા પોતાના લગ્ન બાબતે દઢતા શું છે? તો કે તે નહીં પરણે તો કયું ફાટી પડવાનું છે એવી દઢતા હતી. પરમેશ્વરની શી ઈચ્છા થઈ? તેનું શું પરિણામ? પરમેશ્વરની ઈચ્છા થઈ કે હું એક છું તે બહુ થાય એમ ઈચ્છા કરીને તેમણે પૃથ્વી પ્રાણી તેમજ વર્ગ ધારણ કર્યા અને આ સૃષ્ટિ રચાઈ. કુમારોએ હારનાર માટે કઈ શરત રાખી હતી? તો કુમારોએ હારનાર માટે શરત રાખી હતી કે જે હારે તે બધાને ખાજા ખવડાવે. પછી બ્રિટિશ મુત્સદીઓના કયા ગોળમેજી પરિષદ બોલાવી હતી? તો લંડનમાં ગોળમેજી પરિષદ બોલાવી હતી. જન્મટીપની સજા એટલે શું? જન્મટીપ એટલે જીવે ત્યાં સુધીની કેદ.